ઇન્કાઉન્ટરમાં ધરપકડ કરવામાં આવી છે જે હા મિત્રો અત્યારે હાલ મોટા ને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે તમને જણાવી દઈએ કે આ ઘટના બોરોડ પોલીસ સ્ટેશન વિસ્તારના હેઠળ અગંતપુર બાગવાનમાં બની હતી મમતાસી તેના પુત્ર પ્રદીપસિંહની હત્યા કરાવી હતી પિતાના મૃત્યુ પછી માતાનો પ્રેમી મયંગ કટારીયા ઘરે આવતો હતો જેનો પુત્ર વિરોધ કરતો હતો માતાએ તેના પ્રેમી સાથે રહેવા અને 1. પાંચ કરોડ રૂપિયાનો વીમો મેળવવા માટે આ કાવતરું ઘડ્યું હતું જે હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તેના પુત્રના નામે ચાર વીમા પોલિસી લીધા પછી તેને કુલ એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાથી વધુ હતી તેની પ્રેમી મયંક અને તેના ભાઈ ઋષિ દ્વારા તેની હત્યા કરાવી હતી રસ્તા પર માથું ફોડીને તેની હત્યા કરવામાં આવી હતી અને તે લાશને ની બાજુમાં ફેંકી દેવામાં આવી હતી જેથી તે રોડ અકસ્માત જેવો દેખાય જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો મારી જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને ને કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જવાબદાર આભાર